ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારમાં જો જાગી ગયા છીએ અને હજી જાગ્યા છે, ઝાડ નીચે બેઠા છીએ. ચા પાણી પી લીધા છે, હજી નાવા ધોવાનું બાકી છે. અને કાલે દિવાળી ને આજ તો ધોકો હે ને, એટલે આજ તો રજા.
ધોકો. આજ તો રજા, આજ ખાલી આરામ કરવાનો, કાંઈ કરવાનું.
આજ કઈ કરવાનું નથી, આજ ધોકો રામ રામ કરવાનો રિવાજ કાલ છે.
કાલે છે
એટલે જો બા આજ
તો કાલ છે રામ રામનું, એ બધું કાલે રાખ્યું. આજ તો વચમાં ધોકો આવ્યો એટલે આજનો દિવસ બંધ ખાલી. એટલે પછી તો દિવાળી આ કાલે પણ આપણા ગામમાં જબરા ફટાકિયા ફૂટ્યા, પણ કાને નો સંભળાય એટલા ફટાકિયા.
હમ
મેં તો ઓહો, એક લગભગ એક ખટારો છે એટલા તો ફૂટ્યા જશે આમ.
અમે ફોડ્યા હતા, પણ અમારે હે ને વિડીયો નથી ઉતાર્યો, કેમ કે તાવ આવે નથી હરખું.
હા, આપણે ફોડ્યા નહીં, બધું ઓલા ઝાડવા કર્યા, ફૂલખંડી કરીને ભોચ કરીને બધું કર્યું.
આવા
હા હા, તેલ આવી રહ્યું, હું તેલ તો આવી છે.
કબાટ ઉપર હતી.
પછી
તો હે ને આજ હવે ફટાકડા નથી ફોડવાના.
આ નહીં,
હવે કાલ પાછું નવું વર્ષ બેહે ને એટલે નવા વર્ષની ખુશીમાં પાછા ફોડવાના છે ફટાકડા, બરાબર?
હા, એ પાસે ફરશે. આજ તો બનશે.
એટલે આજ બંધ છે. અને મીઠાઈ તો કાંઈ હજી નથી લાવ્યા, કેમ કે માંદા હી બધા.
હા,
અને માંદા હોય ને દિવાળીની મીઠાઈ ખાવ ને ડબલ માંદા પડો.
એટલે વધારે થાય, એટલે એ ખવાય નહીં.
અને ઓલી બાજુ આપણે ફોન કરવાનું કામ ચાલુ છે,
હા, રોટલા નાખે છે કરસંડા.
એ અહીંયા નાખશે ને એટલે બધા આવી જશે.
એ ચકલાને રોજ જમાડશે ચકલા.
અને બારે આજે હવે શું આપણે કાઠિયાવાડી રેસીપીમાં આજ શું પ્રોગ્રામ છે?
આજે હમણાં શાકભાજી લેવા જાવ ને તો શું શાકભાજી લઈને આવું અને પછી પાછું દર્શક મિત્રોને આપણે દેખાડશું કે રસોઈ આજની કાઠિયાવાડી શું બને છે.
હા, બારે ભાઈ બધું બોલતા આવડી ગયું ધીમે ધીમે, એ વાત સાચી.
એ તો પછી અનુભવ થાય પછી તો આવડવા જ માંડે.
હમ સબસ્ક્રાઈબ બોલો તો, સબસ્ક્રાઈબ
પેલા નતા. હે, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એ એ નથી આવડતું, બાકી સબસ્ક્રાઈબ કરી દેવાનું એવું આવડે.
ઈ બાર સબસ્ક્રાઈબ કરી દેવાનું એમ કહો. હા જો બા બા આવી રીતના બોલશે, બાને હજી ઈ નથી આવડતું.
એ મને આ ફાવતું નથી તો એ લોકો સમજે કે હા, દર્શક મિત્રો એ તો સારું હતું કે દર્શક મિત્રો આપણને થોડો સપોર્ટ કરે ને તો આપણને મજા આવે, એ લોકોને મજા આવે એમ.
અત્યારે જે બા બોલ્યા ને દર્શક મિત્ર, ઈ થોડું ઈ આવડ્યું. અને આપણે બા સાતસો ની ફેમિલી થઈ ગઈ છે, થઈ ગઈ ને?
હા, થઈ જાય થઈ જાય ને. હા, હાલો, આ બધું જો આટલા જીવ આવે છે અમાર ઘરે રોજ, દરરોજ આટલા પક્ષી અમાર ઘરે
આજ અમારે સાતસો ની ફેમિલી પૂરી થઈ છે. અને જો અહીંયા અમારે બધી જ કાબેરું આવી ગઈ છે. આ તો જો કે રોજ તમે વીડિયો જોતા જ હશો. આ બાજુ છે ને બે બાજુ છે, પણ બધી હવે આ બાજુ ભેગી થઈ જાય.
કેટલાય આવે, હજાર એક આવતા હશે અમારા જીવડા. લ્યો, એટલે ભગવાન આવું કરાવે.
પૂન કરવાથી
પૂન કરવાથી સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે છે.
આપણા ઘરે રોજનું કેટલું પૂન થાય?
કેટલું હજારો, લગભગ હજારો ખાતા છે.
આપણે સવારથી ઉઠીને હાંજ લગીનું કેટલું પૂન કરવાનું?
ચાલુ કૂતરા પછી નોળિયા એવા તા કેટલાય જીવ રહેશે, બધા ખાય બચારા, પણ એનાથી સુખ શાંતિ છે ને બધું મળી રહે.
અમારા ઘરે છે ને સવારથી અમે નથી ખાતા ને એટલું તો અમારે પૂનનું કામ ચાલુ.
એટલા જીવડા ખાય છે એટલે ભગવાન કરાવે.
જો કેટલી કાબેર આવે. અને આ ફૂલ એવાય હો, આ હાથમાં અવાજ થાય અને બીતી જ નથી, આમ ગમે ત્યાં બેઠા હોય ત્યાં આવી જાય.
હમ ના, એ રોજ આવે ને, દરરોજ આવે એટલે ડરે નહીં
એટલે સાચો આપણો હિન્દુનો ધર્મ છે પૂન કરવું.
છે. હા, પૂન કરવું.
એટલે પૂન તો પેલા કરવું, કેમ કે આપણે આજ પૂન કરેલું આપણને આગળ લઈ જાય.
હા, પૂનથી તમારે સુખ આવે.